તો સુરતમાં તક્ષશિલા આગકાંડ મામલે કરેલી અરજીનો અસ્વીકાર કરવામાં આવ્યો છે. પીડિત પરિવારજનોએ કરેલી અરજી સેશન્સ કોર્ટે સ્વીકારી નથી. ફાસ્ટ્રેકમાં કેસ ચલાવવા માટે અરજી કરવામાં આવી હતી, ત્યારે હવે આ કેસ ઝડપથી ચલાવવા માટે સરકારને વિનંતી કરી છે. પીડિત પરિવારજનોનું કહેવું છે કે કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવા અમને પણ આમંત્રણ આપ્યું છે. અમે આ મુદ્દો રાજકીય બનાવવા નથી માંગતા, પીડિતોનું આ કહેવું છે. અમે ન્યાય યાત્રામાં નહીં જોડાઈએ, પીડિત પરિવારજનોનું આ કહેવું છે. અમને કાયદાકીય રીતે મદદ કરવા માટે વિનંતી કરી છે.
તક્ષશિલા અગ્નિકાંડની ઘટના બાદ હવે પરિવારજનો મીડિયા સમક્ષ આવ્યા છે, કારણ કે મૃતકના જે પરિવારજનો છે તેમણે સેશન્સ કોર્ટમાં આ જે કેસ છે તે ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવા માટે અરજી કરી હતી, પરંતુ નામદાર કોર્ટે આ અરજી ખારીજ કરી દીધી હતી. ત્યારે આપની સાથે મૃતકના પરિવારજન જોડાયા છે. જી, શું માંગ છે આપની?
જ્યારથી આ ઘટના બની હતી ત્યારથી અમારી કોર્ટમાં એક જ માંગણી હતી કે આવા સંવેદનશીલ કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલવા જોઈએ, ડે ટુ ડે ચાલવા જોઈએ, જેથી કરીને જે આ ભ્રષ્ટાચાર અને લાપરવાહીને લીધે આ ઘટના બની હતી અને ત્યાર પછીની જેટલી પણ ઘટના બની છે એમાં એક જ મુદ્દો આવ્યો છે, ભ્રષ્ટાચાર. તે આ ભ્રષ્ટાચાર ત્યારે જ અટકશે કે આવા કેસો ફાસ્ટ કોર્ટમાં ડે ટુ ડે ચાલે અને જે કોઈ અપરાધી હોય એને સજા થાય. પણ નામદાર કોર્ટે અમારી અરજી ગ્રાહ્ય નથી રાખી. સરકારશ્રીએ પણ અરજી હાઈકોર્ટમાં કરેલી હતી, એ પણ ગ્રાહ્ય નથી રાખેલી. તો ફરીથી અમે નામદાર કોર્ટને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ અને સરકારશ્રીને પણ કહીએ છીએ કે તમે મીડિયેટરમાં બેસીને આવા કેસો પર ધ્યાન આપીને ને જે આના કોઈ કસૂરદારો છે એને જે પણ કંઈ કોર્ટ સજા કરે એ સુધી એને સજા થાય ત્યાં સુધી જવાબદારી લેવી જોઈએ અને આવા કેસો ફાસ્ટ કોર્ટમાં ચાલવા જોઈએ.
કોંગ્રેસ દ્વારા પણ ન્યાય યાત્રામાં જોડાવા માટે આપને ઇન્વિટેશન આવ્યું છે.
ચોક્કસ એ લોકો દ્વારા અમને આમંત્રણ તો આપવામાં આવેલું જ છે, પણ અમારું એક જ કહેવું છે કે આ કોઈપણ ઘટનામાં એક રાજકીય મુદ્દો ના બને. જો એ લોકોને અમને અમારે મદદ કરવી હોત, આજે 5 વર્ષ થયા છે, તો કાયદાકીય રીતે કે કોર્ટની કાર્યવાહી રીતે કે કોઈપણ રીતે મદદ કરી હોત, પણ 5 વર્ષમાં એવું કર્યું નથી. અને અમે એ લોકોને કહી દીધેલું હતું કે તમારે કાર્યવાહી કરવી હોય તો બહારથી મોસ્ટ welcome કરો, પણ રાજકીય મુદ્દો ઊભો કરીને અમે એ વસ્તુ બનાવવા માગતા નથી.
તો આ હતા મૃતકના પરિવારજનોએ ખાસ કરીને કોંગ્રેસ દ્વારા જે ન્યાયયાત્રામાં જોડાવા માટે જે આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ આ આમંત્રણ સ્વીકારવામાં નથી આવ્યું. તેમના દ્વારા ફક્ત એટલી જ વાત કરવામાં આવી છે કે કાયદાકીય રીતે તેઓ દ્વારા મદદ કરવામાં આવે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.